VADODARA શહેરમાં 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ અંગે પોલીસ કડક કાર્યવાહી કરવાની છે, જેને લઈને છેલ્લા ઘણા દિવસોથી પોલીસ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે વારસિયા પોલીસ હદમથક વિસ્તારની અંદર ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે પોલીસે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા એનાઉન્સ કરવામાં આવી રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા હેલ્મેટ અંગે આમ જે પ્રકારે અભિયાન ચલાવીને પૂરતી ફરજનિષ્ઠા બજાવાઈ રહી છે, તેવી પૂરતી ફરજનિષ્ઠા વ્યસન મુક્ત VADODARA સામે અને ગુનામુક્ત VADODARA માટે બતાવાતી નથી. લોકોની સલામતીની ચિંતા એકાએક પોલીસને થાય છે અને હેલ્મેટ અંગેના કાયદાનું કડક અમલીકરણ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, તેનું ગણિત પ્રજા સારી રીતે સમજી રહી છે. જો લોકોની આટલી ચિંતા હોય તો રસ્તા પરના ખાડા કેમ પૂરાતા નથી, વ્યસન મામલે પોલીસ કેમ અસરકારક કામગીરી કરતી નથી, તેવા સવાલો પણ પ્રજા કરી રહી છે. સોશિયલ મીડિયામાં આ રોષ લોકોની કમેન્ટ સ્વરૂપે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે અને આવનાર સમયમાં તહેવારો પણ આવી રહ્યા છે. પ્રજામાં ઉગ્ર રોષ પણ ફેલાયો છે, ત્યારે હેલ્મેટના અમલનો કડક કાયદો કેટલો અસરકારક પુરવાર થશે તે તો આવનાર સમય જ બતાવશે.